જય સ્વામિનારાયણ ભગત, કેમ છો? સારું?
હા હા, એ ભગતનો આગ્રહ ખૂબ હતો.
જય.
હાલો, જય સ્વામિનારાયણ.
મેં કીધું કેમ આ બાજુ આવવાનું છું કીધું.
સારું, આ ભગતનો આગ્રહ બહુ હતો અને આ ધનજીભાઈ નગર પીપળિયા.
હા,
હા, લ્યો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ ભગત,
જય સોના સ્વામી, જય સોના, જય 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 જય
જય સ્વામી. સ્વામીને એને પહેરાવું, એને પહેરાવું, અમારા ગુરુનો પ્રસાદીનો હાથ.
સ્વામી પહેરેલો.
હા, લાઈટ અંધારું આવતો નથી ને? હા, જય સ્વામિનારાયણ, જય
જય સ્વામિનારાયણ.
સ્વામી મહારાજની જય.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સ્વામી, શું નામ છે તમારું? જય પ્રકાશ. નગર પીપળિયા હું જોગી સ્વામી આવતા, રતિભાઈ હતા ને, ઓળખો તમે રતિભાઈ?
હા, ન્યા રતિભાઈ તો લાગે.
નગર પીપળિયા
હા, નગર રતિભાઈ કોઈ
રતિભાઈ ઓલા શૈલેષભાઈ ના બાપુજી રતિભાઈ
ના,
જ્યાંથી આ રીમથી જ્યાં રહેવા ગયેલા હતા,
ઈ ઈ સડક વાળા પીપળી ખાવ.
સડક પીપળિયા છે
હા, નગર પીપળિયા.
કરો છે ને ઓગણચાલીસ વર્ષ થાય તો.
એટલે થાય.
હા, સ્વામી સ્વામી હતા ત્યારે શરૂ કર્યું ને.
હું તો કે આમ કે આમ બે વર્ષ એક આસપાસ કંઈક કંઈક
હા, એટલે ચાલીસ વર્ષથી ફળાહાર કરે છે અને દરરોજ માટે તુલસી પત્રના પાંચ હજાર તુલસી પત્ર, એક પાન નહીં, બે પાનનો જોટો, બે બે પાન, એવા પાંચ હજાર તુલસી પત્ર દરરોજ ઠાકોરજીનું પૂજન કરવાનું.
બબે પાંચ ના ચોટા.
એટલે પૂજા પૂજા કેટલા વાગે પૂરી થાય?
આજ સાડા નવે થઈ પૂરી, કાલ નવ વાગે થાય.
હા, નવ સાડા નવ રોજ પૂજા પૂરી થાય, નવ તો થઈ જાય.
નવ તો થઈ જ જાય.
અને એકાદશીએ નકોરડો ઉપવાસ
કંઈક પ્રવાહ થોડોક લેવો, પેલા ન લેતો, હવે થોડોક લેવું પડે પ્રવાહ, એ કરવું પડે.
લે, ચોપાનું પાણી કેવું લે, એ હમણાં હમણાં લે, પેલા કાંઈ ન લેતા. અને તે દિવસે કેટલા હજાર તુલસી પત્ર પૂજન?
બસો ને બે પાઠ
બસો ને બે જન્મંગલા પાઠ થાય, બસો ને બે પાઠ જન્મંગલા. હા, એ પૂજન ઠાકોરજીને તુલસી પત્રથી કરવાનું. તમારી ઉંમર કેટલા વર્ષ?
સત્યાસી, હવે સત્યાની સત્યોતેર સત્યોતેર.
સત્યાસી વર્ષની ઉંમર, સત્યોતેર. હજી તો ઘણું તો હજી હજી તો એંસીમાં વાર છે.
હવે હવે અઠવાડિયે રહ્યો પછી અઠ્યોતેર, હવે અઠ્યોતેરમાં જાઉં પછી.
હા, હજી તો એંસીમાં વાર છે, એટલે હજી તો દર્શન ખૂબ લાંબા સમય દે.
હા
હા, શતાબ્દી તો કરવાની છે.
હા, શતાબ્દી ભગવાને નક્કી કર્યું છે ને એમ થાય, આપણું ધોર્યું થોડું થાય.
અને કથા વાર્તામાં ચોટદાર કથા વાર્તા, ત્યાગ વૈરાગની હો. હા, શાસ્ત્રીજી મહારાજની સેવા રાજકોટ હતા વર્ષો પહેલા, હજી બીજા એટલે સાધુ નથી, શાસ્ત્રી મહારાજ સેવા પણ એ કરેલી એમની. અને વર્ષોથી ઠાકોરજીના ઉપયોગમાં આવે ને તુલસી પત્ર છે, ફૂલ છે, એટલે બગીચાની સેવા અહીંયા કરતા રાજકોટમાં. અહીંયા બગીચાની સેવા, સુરત હતા તે સુરતની બગીચાની સેવા.
બધે બગીચા.
હા,
યોગી સ્વામીએ છોતેરની સાલમાં, છોતેરમાં આપણે ઉત્સવ કર્યો ને ત્યારે હું ત્યાં છોતેરની સાલમાં આવ્યો. પછી મેં સ્વામીને કીધું, મેં સ્વામી હવે તમારી ઉંમર થઈ છે, હું બગીચો હાંચી. મને કીધું સાંભળીશ? મેં કીધું હા, હું સેવા કરીશ. કીધું ભલે, કે સારું, કે હું હવે ભજન કરું. એ ભજનમાં લાગી ગયા. પછી મેં બગીચો સંભાળ્યો સોતેરની સાલથી, ત્યારથી
અને સાધુ તમારા હાથ નીચે સાધુ કેટલા થયા છે?
લગભગ ચાળીસ જેવું થઈ ગયું છે.
ચાલીસ જેટલા તો સાધુ કરેલા છે.
આ કે મારી પાસે બે હતા
હા,
હા, મને સાધુ કરનાર હોય તો એ જ છે.
સત્સંગ કરતા. મને તો ઓલા બધા કહે કે આને કેમ મૂક્યો તમે, મને એમ કહેતા. મેં કીધું ભાઈ હવે એ મુંડાઈ ગયો, મુંડાઈ ગયો.
મુંડાઈ ગયો છે કઈ.
હવે
અમને અત્યારે મંદિરમાં લાભ આપે કથા વાર્તા રોજ.
અંગ સારો છે ભજન ભક્તિનું, ઠાકોરજીની પૂજા. રોજ હું દર્શન કરું, એ પોટાડતા હોય ને અભિષેક કરતા હોય ને એ દર્શન કરું, એ મોકલે મને એટલે દર્શન કરું.
હા હા,
પણ કાલથી કંઈ મળ્યું નહીં, ખબર નહીં, ગોતી ગોતીને થાકી ગયો કે
કાલ કાલ નહોતું મળ્યું,
ન મળ્યું નહીં, ખબર નહીં હું થયું છે, શું એમ થયું છે.
મોડું નીકળ્યું છે. એટલે ખૂબ જ તપપરાયણ જીવન, ભજન પરાયણ જીવન, કથા વાર્તા અને વચનામૃતને કંઈક અઠવાડિયે વચનામૃતનો પાઠ થઈ જાય.
પહેલે જ સ્વામી, પહેલે જ. હા
છોકરા આવે વાંચતા હોય, હરિભક્તો વાંચે.
હા
હા, પહેલેથી જ એક સરખું જીવન, આમ ચડાવ ખરો, એક સરખું જીવનમાં પાછું ચડાવ, ભજન ભક્તિ, કથા વાર્તા, તપ પરાયણ.
હા, ચાલો,
અત્યારે આમ જોવો ને તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમે આટલું ભજન ભક્તિ કરનારા કદાચ મળે કે ન મળે, હા એ મોટો પ્રશ્ન છે.
મળે જ નહીં.
હા,
ન મળે. સ્વામી પહેલેથી તપસ્વી છે.
મૂળ તો શાસ્ત્રીજી મહારાજ કથા વાર્તા કરતા ને એમાંથી આપણને બધે ભાવ મળ્યો, બધો
શાસ્ત્રી મહારાજનો રાજીપો, પુરાણી સ્વામીનો રાજીપો,
હા,
બધાની સેવા કરી.
જોગી સ્વામીનો રાજીપો,
હરિપ્રસાદ Swami.
કોઠારી Swami, હરિપ્રસાદ Swami, નારાયણ ભગત.
હરિપ્રસાદ Swami, હરિપ્રસાદ Swami ખૂબ.
હા
નારાયણ ભગત તો મને નિરન મુક્ત કહેતા, એ કે નિરન મુક્ત
હા,
હા,
આવ્યો એમ કે નારાયણ ભગત.
એ રવિવાર સ્વામી સભામાં આપણે છેલ્લે બે હનુમાનજીભાઈ
હા,
આ આ તરવડા Gurukul છે અને હજી Gurukul થયું નહોતું, હજી વાતો હાલતી હતી ત્યારથી એમનો સંકલ્પ છે કે મારે તરવડા Gurukul થાય એટલે મારે ત્યાં જ સેવા કરીને કથા ત્યાં જ ભજન કરવા જવું કે.
અત્યારે છે ને અહીંયા, એને આપણે કૃષ્ણપ્રિય સ્વામી હતા ને.
અને સ્વામીને વિશે છે ને,
સો દિવસ, સો દિવસની પહેલા મંદિરમાં ધૂન કરી.
હા
સો દિવસ સ્વામીના શાસ્ત્રી મહારાજ સો વર્ષ થતા હતા ને, એટલે સો દિવસની હરિપ્રસાદ Swami કે આપણે ધૂન કરવી, એના ફળ સ્વરૂપે આ સ્થાન થયું.
હા, હમ, શાંતિ.
શેત્રુજી નદી આમાં નંદ સંતો હોત નાયેલા છે આ નદીમાં.
હા
અને શાસ્ત્રી મહારાજના જન્મભૂમિ ગામમાં આપણે જઈશું, ત્યાં ગામમાં મંદિર છે, સ્વામીનું જન્મસ્થળ છે, ત્યાં મંદિર છે.
હા
અને આ શેત્રુજી નદી, તો શેત્રુજી નદીમાં Swami ખૂબ નાયેલા શાસ્ત્રીજી મહારાજ.
પછી ખૂબ નાયેલા, ખૂબ નાયેલા.
હા, એટલે આ આ તીર્થ ભૂમિ કહેવાય, તીર્થધામ કહેવાય, તરવડા ધામ.
હા, તીર્થભૂમિ.
બાલ મુકુંદા Swami ખૂબ નાયેલા, કારણ કે મંદિર કર્યું તો નાવાનું તો નદીમાં જ હતું.
બાળ મુકુંદદાસ Swami. હા,
હા
બાલ મુકુંદા Swami, કૃષ્ણચરણદાસ Swami, બધા મોટા મોટા નારાયણદાસ Swami, બધા સંતો આવે. બાલ મુકુંદા Swami મંદિર કર્યું છે.
હા, બરાબર.
એટલે મોટા મોટા સંતો બધા, આપણે ગુરુ પરંપરાના સંતો એ બધા અહીંયા ખૂબ આવેલા, એટલે પ્રસાદી નદી કહેવાય. હા,
સ્વામી રાજકોટમાં એ સ્વામીનું ખૂબ ભજન હતું. રાજકોટ હતું ને ત્યારે તુલસીના પાન એ.
કરવું તો પડે ને, હવે આવ્યા છે, નહીં બગડે એવું નહીં કરવાનું.
હા, ના ના, સાચું.
બસ તો તમે
ભજનનું અંગ અને બીજાને ભજન પાછા કરાવે, ત્યાગ વૈરાગનું અંગ અને કેટલાય મુમુક્ષને રંગી અને સાધુ પાછા કરેલા.
બરાબર. અમે તો સ્વામી.
તરવડા શાસ્ત્રી મહારાજ જન્મભૂમિ એ આ મંદિર, તરવડા ગામનું મંદિર.
હા હા, મને એવું લાગે. હા, એ એ હે, હા, એમ જ હોય. એમ છોકરા હાલ સીધા ન થાય.
સ્વામિનારાયણ ભગવાન. લાઈટો કરો તો આ બાજુ છે. દેશ દેશ મથુરો મોટા ધામ રેતા ગયા ગઢપુરે, બે દેશ દાધી કરી અંતર ધ્યાન થયા લીલા હરિ સંક્ષેપમાં ઉચ્ચરી એ મહારાજ.
અહીંયા પેલા બાળ મુકુંદદાસ સ્વામી મંદિર બનાવેલું.
આ બાળ સ્વામી.
હા, પછી Gurukul છે ત્રણે પ્રેમ પ્રકાશ સ્વામી મંદિર બનાવેલું. અને આ તરવડા ગામ શાસ્ત્રી મહારાજની જન્મભૂમિ.
બાળ મુકુંદ સ્વામી એ ડાયટનો દુખાવો હતો એ ને ક્યાં?
હા, બરાબર.
હા.
રાજકોટ ગુરુકુલના સ્થાપક શાસ્ત્રીજી મહારાજ અને આ તરવડા ગામ ત્યારે બાયુનું મંદિર છે અને આ એમની જન્મભૂમિ, જન્મભૂમિ પર બાયુનું મંદિર કર્યું છે તરવડા ગામ.
આ જન્મભૂમિ.
અને પાછળ એના પરિવારજનો એક બે પેઢી બધા હોય એમના પાછળ પેઢીના એમની રહે છે. એટલે આ બાળ મુકુંદદાસ સ્વામી બધા સંતો બધા બહુ ખૂબ અહીંયા આવેલા.
એક દોઢ કલાક પ્રોગ્રામ ચાલુ. બરોબર. આ છાત્રાલય દસમા વાળા ઉપર છે.
દસમા ને
હા, સત્તરસો છોકરા છાત્રાલયમાં છે.
ઓહો,
સત્તરસો છોકરા.
હા, છાત્રાલયમાં છે.
સત્તરસો છોકરા છે.
હા,
બહારથી આવીને પાંચેક હજાર હોય સ્કૂલના.
બાવીસ ચોવીસ.
દસ આ દસમા વાળા.
હા, દસમા વાળા.
બાવીસો ચોવીસ. યસ, કેવું ગામ?
જામનગર, જામનગર ઉના બાજુ ને
ગામ ભરવાનું હા,
બરાબર.
ચારસો ગામના છોકરા.
ચારસો ગામના.
આ બધું સાયન્સ વાળા બધા, અગિયાર બાર સાયન્સ કોમર્સ વાળા.
હા, ભંડાર છે.
ભંડાર ઓલી બાજુ બહુ.
હવે તો આપણે આવ્યા તો એ તો વાંધો અત્યારે તો.
હજી તમારે ઘણા છોકરાઓ આવશે.
અને એ ત્રણેય
હમણાં આવશે તો
દોઢ વાગ્યા સુધી
અંગવાળા
એક વાગ્યા દોઢ
આવે,
ભગવાનના ભક્ત તેમાં ઉત્તમ,
વાગ્યા સુધી હોય.
પછી કાઢું થઈ જાય અહીંથી.
મધ્યમ
થોડુંક આમ છે ને ઊંચે જ વાંચજો એટલે આમાં અવાજ આવે.
હા.
ના, ઊંચેથી જ વાત.
અને એ ત્રણેય અંગવાળા જે ભગવાનના ભક્ત તેમાં ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ પગ છે. અને એથી જે બહાર રહ્યા તે તો કેવળ પામર કહેવાય. માટે એ ત્રણમાંથી એક અંગ પરિપૂર્ણ થાય ને તે કેડીએ દેહ મૂકે તો ઠીક છે. અને એ ત્રણમાંથી એકેય અંગ જેને પરિપક્વ ન થયું હોય તેને જે મરવું તે ઠીક નથી. અને તે તો પાંચ દહાડા વધુ જીવે ને પોતાની અણસમજને ટાળીને એ ત્રણ અંગમાંથી કોઈ એક અંગને દ્રઢ કરીને મરે એ જ ઠીક છે. અને વળી આ જીવોનો તો એવો સ્વભાવ દેખાય છે જે જ્યારે ગૃહસ્થાશ્રમમાં
લ્યો, આમાં ફોટો પાડી દો તમારા સ્વામીનો.
પાડ કરી લઈએ પેલા.
હોય ત્યારે સંસારનો ત્યાગ કરવો ગમે અને જ્યારે ત્યાગ કરે ત્યારે પાછા સંસાર સંબંધી સુખના ઘાટ થયા કરે. એવી રીતે એ જીવનો અવળો સ્વભાવ જણાય છે. માટે જે ભગવાનના દ્રઢ આશ્રિત હોય તેને તો એવા અવળા સ્વભાવનો ત્યાગ કરીને તે પોતાના મનનું ગમતું સર્વે મૂકીને ભગવાનને ભજવા અને ભગવાન વિના બીજી સર્વે વાસનાને ટાળીને મરવું તે જ ઠીક છે. અને જેને ભગવાનમાં અતિશય પ્રીતિ ન હોય તેને તો આત્મનિષ્ઠા જ વિચાર કરીને દ્રઢ કરવી.
હવે કેસરમાં કેમ રહેશે? છે ને બરાબર ઘડી કાઢ
કેમ જે જે ભગવાનના ભક્ત હોય અને તેને કાં તો આત્મનિષ્ઠા દ્રઢ જોઈએ ને કાં તો ભગવાનને વિશે અતિશય દ્રઢ પ્રીતિ જોઈએ.
પછી મને ઈચ્છા છે કે દઉં હા.
અને એ બે અંગમાંથી તેને એક અંગ એક અંગની અતિશય દ્રઢતા ન હોય તેને તો જે આ સત્સંગમાં નિયમ છે તેમાં દ્રઢ પડીને કરીને રહેવું. જો તો જ સત્સંગી રહેવાય, નહીં તો સત્સંગ થકી બહાર પડી જવાય. અને ભગવાનનો જે ભક્ત હોય તેને તો જે જે પ્રકારના દુઃખ આવે તે દુઃખના દેનારા કાળ, કર્મ, માયા એમાંથી કોઈ નથી. એ તો પંડે ભગવાન જ પોતાના ભક્તોની ધીરજ જોવાને અર્થે દુઃખને પ્રેરે છે. અને પછી જેમ કોઈ પુરુષ પડદામાં રહીને જુએ તેમ ભક્તની ધીરજને ભગવાન ભક્તના હૃદયમાં રહીને જોયા કરે છે. પણ કાળ, કર્મ, માયાનો શો ભાર છે જે ભગવાનના ભક્તને પીડી શકે? એ તો ભગવાનની જ ઈચ્છા છે એમ જાણીને ભગવાનનો ભક્ત હોય તેને મગન રહેવું. એ વાર્તા સાંભળીને મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, એ ત્રણ જે અંગ તમે કહ્યા એ વાત તો અતિ ઝીણી છે ને કઠણ છે, તે કોઈના જ સમજવામાં આવે ને કોઈના જ વક્ત્યામાં આવે, પણ સર્વેને ન આવે. અને આ જ સત્સંગમાં તો લક્ષાવિધિ મનુષ્ય છે ને તે સર્વેને આ વાત સમજવી કઠણ છે, માટે તે કેમ કરે ત્યારે તેને રૂડું થાય. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, તે તો એ ત્રણ અંગવાળા માહિલો જે હરિભક્ત હોય તેને દાસાનુદાસ થઈને તેની આજ્ઞામાં રહે તો તે કાંઈ ન સમજતો હોય તો પણ એ સત્ય દેહે જ ભગવાનનો પાર્ષદ થઈ રહ્યો છે ને કૃતાર્થ થઈ રહ્યો છે.
એટલું બધું વાપરજો ભગવાન તમે ઘણા ત્યાં મહારાજને વાપરજો બસ. એક ડબલો રમવા નથી, ખાલી થઈ ત્યાં નહીં હોય.
અને આ સંસારને વિશે ભગવાનના ભક્તનો આશ્રય થાય તો તે જીવ કૃતાર્થ થઈ જાય છે. તો ભગવાન અને ભગવાનના ભક્તનો મહિમા છે. માટે જેને ભગવાનના ભક્તની સેવા પ્રાપ્ત થઈ તેને તો મગન જ રહેવું.
જે બધી આંબા વાવ્યા છે ને ત્યાં પાક આવ્યા જ કરે.
અને આ ત્રણ અંગની એ અમને વાર્તા કહી છે.
ગાડી અમેરિકામાં જ્યાં આફ્રિકામાં, પછી અહીંયા મુંબઈ, સુરત, અમદાવાદ, બધી આંબા વાવ્યા બધી હાલ્યું આવે.
બહુધા તો આ મુક્તાનંદ સ્વામી સારું કરી છે. અને મુક્તાનંદ સ્વામી ઉપર અમને ઘણો હેત છે અને એમને શરીરે મંદવાર છે, તે રખે કોઈ વાતની સમજણમાં ખામી રહી જાય નહીં એમ જાણીને આ વાર્તા કરી છે.
એટલે જ મન છે કે આખા વર્ષનું ફ્રૂટ કેટલું જોઈએ એટલું આપી આખા વર્ષ.
પછી મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે, હે મહારાજ, મેં પણ જાણ્યું છે મારું મારા સારું જ આ વાર્તા કરી.
સફરજન.
નમન હું કરું વિશ્વ પાડને, કરગરી કહું ભક્તિ બાળને. અરજમાં હરી ઉરમાં ધરો, વિપતિમાં હરી શ્રી હરિ હરો. અવરયાશરો મારે નથી, સર્વ જાણને શું કહું કથી. કઠણ કાળમાં આપ છો ધણી, સુખ દશામળા મુક્ત નામણી. અમરના પતિ આશતા હરી, રસિક રાખજો લાજમાં હરી. પ્રણત પાડશો સર્વના પ્રભુ, દીન દયાળ છો વિશ્વના વિભો. વિમળ મૂર્તિ ઉરમાં વસો, નજરથી પ્રભુ દૂર ના થશો. અધિક ત્રાસને તોડી નાખજો, નારાયણ દાસને પાસ રાખજો. નારાયણ દાસને પાસ રાખજો.